Bardoli નગરમાં ગંદકીનું સામ્રાજ્ય. દેશના વડાપ્રધાન ચલાવી રહ્યા છે સ્વચ્છતા અભિયાન. શાસ્ત્રી રોડ, શિશુ મંદિર, ડીમાર્ટ જતા રોડ પર પારાવાર ગંદકી. ઠેર ઠેર કચરાના ઢગ જોવા મળ્યા. પાલિકાની ઘોર બેદરકારી સામે આવી. પાલિકાના ડોર ટુ ડોર કચરો ઉઘરાવવાની કામગીરી પર ઉઠ્યા સવાલ. વરસાદની સિઝનમાં ખદબદતી ગંદકીથી રાહદારીઓ પરેશાન. Bureau report, Jansakshi news, Bardoli.